નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ રાજસ્થાન સરહદે આવેલા નેનાવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પ્રકાશભાઈ પટેલ વિજેતા બન્યા હતા ત્યારબાદ ઉપસરપંચની ચૂંટણી પૂરી થતાં આજે સરપંચ તરીકેનો ચાર્જ ગ્રામ પંચાયતમાં અનેક આગેવાનો અને સદસ્યોની હાજરીમાં લેવાયો સરપંચ તરીકે પ્રકાશભાઈ પટેલ ચાર્જ લીધા બાદ ગામ લોકો અને ગામના આગેવાનો ફુલહાર સાલો ઉડાડીને શુભેચ્છા આપી હતી નેનાવા ગ્રામ પંચાયત દ્વારા ગામને આધુનિક વિકાસ થકી ગોકલિયું ગામ બની રહે એવા આશ્રય સાથે સરપંચ અને ઉપસરપંચ શ્રીએ પાંચ વર્ષની ઇનિંગની આજથી શરૂઆત કરી છે નેનાવા ગામ હાલ પણ વિકાસના પંથે જ છે એમાં એ ખૂટતી કડીઓ સાંઘીને હજુ વધુ વધુને વધુ વિકાસ કરી ગામને આદર્શ ગામ બને તેવા પ્રયત્નો સાથે સરપંચ પ્રકાશભાઈ પટેલે શરૂઆત કરી છે જે આવનાર દિવસોમાં દેખાશે એ નક્કી જ છે સરપંચનો ચાર્જ લીધા બાદ ઉત્સાહી ડેરી મંત્રી એવા પરબતસિંહ દેવડાએ વૃક્ષારોપણ માટેની રજૂઆત કરી હતી જેનું ઘટતું કરી વૃક્ષારોપણ થકી ગામ નંદનવન બને એવા પ્રયત્ન પણ મહો લગાવી હતી આધુનિક વિકાસની હર લોકો વૃક્ષોનું જ મહત્ત્વ ભૂલી ગયા છે ત્યારે નેનાવા પંચાયતની નવીન બોડીએ વૃક્ષારોપણ માટે સકારાત્મક વિચાર રજૂ કરી ગામને આદર્શ ગામની સાથે ગામમાં વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરી ગામ નંદનવન બને એ માટે પંચાયત પણ કટિબદ્ધ બની છે

તેર ખાતરી આપ